નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચો આજે રક્ષાબંધનના પવિત્ર દિવસ નિમિત્તે ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રક્ષા કવચ બાંધવા માટે છોટાઉદેપુરથી લક્ઝરી બસનો પ્રવાસ કરી અને તેમના નિવાસસ્થાને ગાંધીનગર પહોંચ્યો હતો, જેમાં લગભગ પચાસથી પંચાવન જેટલી મહિલાઓ ભૂપેન્દ્રભાઈ પટેલને રાખડી બાંધવા માટે પહોંચી હતી. જેમાં સજ્જનબેન અજયસિંહ રાજપૂત, જે છોટાઉદેપુર જિલ્લાના જિલ્લા પ્રમુખ છે, મીનાબેન અરવિંદસિંહ રાહુલજી, બોડેલી તાલુકાના મહામંત્રી રમીલાબેન નાગજીભાઈ રાઠવા, જિલ્લા મંત્રી ભૂમિકાબેન ધર્મેન્દ્રસિંહ રાહુલજી, જેઓ કાર્યકર્તા છે, અને ચંદ્રકુંવરબા રાજેન્દ્રસિંહ સિનોરા, જેઓ પણ કાર્યકર્તા છે. તેઓ તેમની ટીમ લઈ અને ભૂપેન્દ્રભાઈના નિવાસસ્થાને ગાંધીનગર રક્ષાબંધનના ઉત્સવે ભૂપેન્દ્રભાઈ પટેલને રાખડી બાંધી અને તેમના દીર્ઘાયુષ્ય અને નિરામય સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી હતી.
માતરમ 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 માતરમ. ભારત માતા કી, ભારત માતા કી.